તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો આજે તારીખ છે 7 અને આજે છે રવિવાર. તો આપણે આજે જવાના છીએ ખંભાળિયા અને આપણે ખંભાળિયા જવાના છીએ એજ્યુકેશન એક્સ્પો amazingdwarka તરફથી જે છે ત્યાં. અને આપણે રાજુભાઈની વરના લઈને જઈ રહ્યા છીએ રાજભાઈ હારે. અને અત્યારે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ, ખંભાળિયા દ્વારકા હાઈવે તરફ. અને હવે થોડીક જ વારમાં પહોંચી જવાના છીએ, તો ચાલો મળીએ. તો મિત્રો, આવી ગયા છીએ ખંભાળિયા યાર્ડ પર અને અહીંયા આવી ગયા છીએ કાનાભાઈ ત્યાં. તો અહીં કાનાભાઈ અત્યારે હિસાબ કરે છે, તમે જોઈ શકો છો. તો ચાલો, હવે એજ્યુકેશન એક્સપોમાં આપણે પહોંચી ગયા છીએ અને મિત્રો, અહીં ઘણો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે અને પણ અહીં આવ્યો હોય એવું લાગી રહ્યું છે. અને હવે અમે થોડીક જ વારમાં સ્ટોલ પર જવાના છીએ. તો મિત્રો, આ છે જૂની કરન્સી ભારતની અને બીજા દેશના સિક્કાઓ પણ છે. તો મિત્રો, અંદર થતી હતી ગરમી, તો હવે હું ને મારો મિત્ર આવી ગયા છીએ બહાર. અને આ જોઈ શકો છો બહારનો નજારો. અને આ છે મારો મિત્ર જિગ્નેશ કરમુર. અને અહીં આપણે આર્યન ભગત પણ ઉપસ્થિત થયો છે. અને આ જોઈ શકો છો આપ સ્ટોલ, જ્યાં રોબોટ આવેલા છે. મિત્રો, જતા હતા અંદર તો શું દેખાણું? ગુજ્જુ અમિતાભ બચ્ચન અને આ ગુજ્જુ મંકી એટલે કે વાનરજી. અને આ છે એન્ટ્રન્સ વ્યૂ. અને હવે મિત્રો, અમે જઈ રહ્યા છીએ ફરી. જમી લીધું છે અને હવે જવાના છીએ કાનાભાઈને યાર્ડે. અને અત્યારે હું વરનાન ઠંડી કરી રહ્યો છું એસી દ્વારા. તો મિત્રો, યાર્ડે પહોંચી ગયા છીએ અને અહીં ગાડી પાર્ક કરી દીધી છે. અને આપણે એકે ભાઈ પણ આવી ગયા છે. અને અહીં હવે બપોર થઈ ગયા હોવાથી અને શાકભાજીની આવક ચાલુ થઈ ગઈ છે, હરાજી થઈ ગઈ છે ચાલુ. અને આપણે અહીં બેઠા છીએ. અને અહીં છે આપણે કાનાભાઈ, દેખો इस શખ્સ કો.
ये भगवान, क्या जुल्म है।
અને મિત્રો, મેં આખા ગોડાઉનમાં ચક્કર મારી લીધી છે, આખા બધા સબ્જી માર્કેટમાં. અને અહીં લીલી લીલી શાકભાજીઓ વેચાવા માટે આવી રહી છે. તો અહીં આપણે ખૂબ ચક્કર મારી છે અને શાકભાજી પણ એટલા બધા જથ્થાબંધ આવેલા છે કે આપણું મગજ જ કામ ન કરે.
આલુ લે લો.
પછી મિત્રો, પીધી અમે સોડા. અને હવે રાજભાઈ, અમિતભાઈ અને કાનાભાઈ અને અમે બધા બેઠા છીએ અને હવે થોડીક જ વારમાં નીકળવાના છીએ. તો મિત્રો, નીકળી ગયા છીએ અને હવે એકેભાઈ અને રાજભાઈએ વરનાની રેસ લગાડી દીધી છે. અને એકેભાઈ છે અમારે મોર.
તો હવે અમે નીકળવાના છીએ ભોગાત તરફ. તો મિત્રો, ઘરે આવી ગયો છું અને વાગી ગયા છે 3. તો હવે નીંદર કરી લઈએ. તો મિત્રો, નીંદર કરી લીધી છે અને મને લાગી હતી ભૂખ, તો આપણે થોડોક નાસ્તો કરી લીધો અને હવે પડી ગઈ છે છાન. તો ચાલો ડુંગળી સુધારી લઈએ. રડવું હોય તો આવી જાજો.